નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે અમરેલી માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે અમરેલી માર્કેટ યાર્ડમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 875 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1070 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 810 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1087 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1312 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1035 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 2270 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કાશ્મીરી તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1515 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1900 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 400 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 790 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઘઉં ટુકડાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 430 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 755 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 400 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 544 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 600 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1140 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 915 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1090 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તુવેરના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 860 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1415 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કપાસની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 700 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1491 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 850 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1340 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1089 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4550 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 4750 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 820 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 950 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1570 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 600 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 930 રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે ધાણીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1150 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1910 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 650 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 823 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લાંબા મરચાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 320 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 1770 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અમરેલીમાં દેશી મરચાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 650 રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા 3350 રૂપિયા. તો આ હતા મિત્રો આજના અમરેલી માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.